નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાત રાજ્યમાં આગામી 5 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન સાથે વરસાદ પડવાની વધુ શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છ, દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર આટલા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આણંદ, ભરૂચ અને નવસારીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દમણ અને દાદરનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારે 29 તારીખના રોજ રાજ્યના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો 29 તારીખના રોજ નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યારે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. કચ્છ, અમરેલી અને ભાવનગરમાં ધોધમાર વરસાદ પડશે, સાથોસાથ અતિભારે વરસાદ પડશે. જ્યારે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ આટલા જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ અને ખૂબ જ ઝડપી પવનની આગાહી કરવામાં આવી છે. 30 તારીખના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદ પડશે. દીવ, છોટાઉદેપુર અને નર્મદામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં 29 અને 30 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડશે. છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 213 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. દ્વારકામાં સૌથી વધારે 2.5 ઇંચ, 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે પંચમહાલના જાંબુઘોડામાં પણ 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના પ્રાંતિજ અને પોરબંદરમાં 2-2 ઇંચ વરસાદ પડ્યો છે, 2-2 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે કરજણ, ચીખલી અને ભરૂચમાં 1.8 ઇંચ વરસાદ પડ્યો છે. ગણદેવી, કલ્યાણપુર અને વ્યારામાં એકંદરે 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે બહુચરાજી, બાવળા, વાઘોડિયામાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે વાપી, ઉમરગામ અને મહુવામાં 1.3 ઇંચ વરસાદ પડ્યો છે. નડિયાદ, ડભોઈ અને કપરડામાં 1.2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન 213 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જ્યારે સુરતમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, 1 તારીખના રોજ ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો 1 જુલાઈ એટલે કે 1 જુલાઈના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, સુરત, નર્મદા, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. 2 જુલાઈના રોજ અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા અને પાટણ તેમજ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, અમરેલી, ભાવનગર, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આમ મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે પહેલી અને બીજી તારીખે આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે 3 તારીખના રોજ, 3 જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો 1થી 3 તારીખ દરમિયાન ગુજરાતના આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો, વાત કરીએ તો વરસાદને લગતી ત્રણ સિસ્ટમ હાલમાં સક્રિય થઈ છે. આ ત્રણ વરસાદી સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બન્યું છે, જે આગળ વધતા ગુજરાતમાં તેની સારી અસર થશે, જે રાજ્યમાં વરસાદ લાવશે. રાજ્યમાં પણ વરસાદ લાવતી હાલ ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેમાં પાકિસ્તાન પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડશે. તો બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે અને તે એક ટ્રફ રેખા ગુજરાત પરથી પસાર થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં વરસાદનું જોર વધારે રહેશે. નોંધનીય છે કે આવતીકાલથી સૌરાષ્ટ્રમાં પવનની ગતિમાં પણ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધારો થશે. એટલે કે આવતીકાલથી ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પવનની ઝડપ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. ગુજરાતમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદનું આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર વધારે રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. આમ આ બંને ઝોનમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સિવાય દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, 1, 2 અને 3 તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે અને આવતીકાલે એટલે 30 તારીખ સુધી ગુજરાતમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે જુલાઈ મહિનાની શરૂઆતમાં એટલે 1 જુલાઈ, 2 જુલાઈ અને 3જી તારીખના રોજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથોસાથ જુલાઈ મહિનાની શરૂઆતમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. આમ હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સામાન્ય રીતે વરસાદનું પ્રમાણ ઓછું રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સવાર, બપોર, સાંજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર આપ સુધી સૌપ્રથમ પહોંચી શકે.